બસ બસ બસ, જો જો,
આજે જવાના. શાંતિ છે ને ઘરે બધા?
બિલકુલ બિલકુલ બિલકુલ, આશીર્વાદ બધો બાપ.
બિલકુલ શાંતિ. અરે મજામાં રહેવાનું બસ.
હો,
આ નાની મોટી જિંદગીને આમ જીવતા જીવતા બધા જોડે ગામડાના લોકો જે પ્રકૃતિને પૂજનારા હોય, દેવોને પૂજનારા હોય, એ બધું બતાવવાનું મારું કામ છે. અને હું ગામડામાં મને ખબર છે ત્યાં સુધી હું યુટ્યુબ ચલાવું છું તો મને ખબર છે કે ખરેખર અમારા જે આદિવાસી ગામડાની સંસ્કૃતિ છે એ લોકો સુધી પહોંચે. હે જો મિત્રો, હાલ હું ગામડે છું અને ગામડામાં જુઓ ને તો વરસાદ એટલો વરસી રહ્યો છે ને કે પલળી જવાય ને પલળી ગયા એટલે થોડી ઠંડી બી લાગે, પણ મજા તો આ વરસાદમાં આવે. એટલે મારી જોડે તમે જોઈ શકો આ મનોજ પારસી, એ કોટવાલ સાહેબ આવો, તમારું welcome છે હો.
બાબુ કાકા, Welcome welcome.
જુઓ અમે મજા લઈએ વરસાદની, કેવી મજા આવે ને?
છે. હા હો, કરવા પડે. હો હો, મેં જંગલમાં ગયેલો ટુંડવા.
કઈ ગયેલા જંગલમાં?
હા, જંગલ મંગલ સાડું રૂપાડી.
એટલે શું કરો તમે જંગલમાં? ઝાડુ રોપાડો?
હા, હજુ રૂપા તારો બોરગામ જવાનું છે, જાવ તો હા.
અચ્છા, તો તો ઘણું સારું કહેવાય હો. અમે તો અહીં મજા લઈએ ને આ Babatundva આજે જવાના.
બસ બસ બસ, જો જો,
શાંતિ છે ને ઘરે બધા?
બિલકુલ બિલકુલ બિલકુલ, આશીર્વાદ બધો બાપ.
બિલકુલ શાંતિ. અરે મજામાં રહેવાનું બસ.
હો,
આ નાની મોટી જિંદગીને આમ જીવતા જીવતા બધા જોડે હળી મળીને પૂરી કરે.
મજા જિંદગીમાં તો લઈએ તો જ આપણે આગળ જાય. ટેન્શન લઈને ફરવા એનો શું મતલબ?
પૈસાનું જિંદગીમાં, હા, જિંદગીમાં પૈસાનું એટલું બધું મહત્વ નહીં.
આજે મરી જવા કોઈ વાત નહીં, તો દિલદારથી નહીં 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 નહીં, બંગલાથી મહત્વનું, ઓલો ઘોડું મહત્વનું નહીં, જીવન મહત્વનું.
હા, ખુશી મહત્વની. હમ
એ તો બધું થતું રહે.
જીવન ને એકબીજાને તમે સપોર્ટ કરો ને એકબીજાનો સાથ સહકાર જોડે રહો, મોજ કરો, ખુશ રહે.
બસ, એ બહુ મોટી વાત છે. ખુશ રહે ને હેલો અહીં કરે એ વસ્તુ નહીં.
હા, ના ના,
ચાલ, તમે રાબડી ખાઈને પાછો આવું.
એટલે અમે છે ને હાલ થોડો અહીંયા વિડીયો ઉતારી લઈએ. અને આ વિડીયો અમારા મોટીસઢલી ગામમાં જો પેલા બ્રિજ નહોતો, પણ હમણાં બ્રિજ બી આવી ગયો એટલે અમને જવામાં સરળ રહે અને સ્કૂલમાં ભણવા જતા હોય એમને થોડું સરળ રહે, કારણ કે બ્રિજ પરથી પસાર થવું તો ગાડી લઈને જઈ શકો, સાયકલ લઈને જઈ શકો.
કર લો કર લો, બધા માટે મને બહુ વીતેલી.
પણ આમ પહેલાં કેવું હતું ખબર કે અહીંયાથી ડાયરેક્ટ નદી જતી અને નીચે આ પર હોવ.
ચાલો, શાંતિથી જજો.
હારું, વાંધો નહીં.
એટલે બધા મિત્રો અમારી જોડે આવે ને તો એમને મળાવીએ, વિડીયો ઉતારશું મસ્ત એવો. કારણ કે આજે અમારે થોડી ઘણી તકલીફ પડે એ વાંધો નહીં, પણ વિડીયો અમે થોડો સંઘર્ષ કરીને ઉતારીશું, કારણ કે વરસાદમાં વિડીયો ઉતારવો તો અમારે જોડે સેફ્ટી માટે શું હોવું જોઈએ?
હા,
થેલી હોવું જોઈએ ને, થેલી હોવું જોઈએ.
છેલ્લે એવું જોઈએ, મોબાઈલ માટે બધું હોવું જોઈએ.
તો એ થેલી બી અમારી જોડે છે, અમે પૈસાથી
હા,
કઈ
લઈ આવ્યા, કારણ કે આજે વરસાદમાં વિડીયો ઉતારીશું એટલે મજા કંઈ અલગ આવશે.
હે
અને તમે અમારી જોડે આવશો અને જોતા રહેશો તો તમને મજા આવશે, અમને મજા આવશે. અને અમારું મોટી સડલી ગામ જ એવું છે કે
હા હા
એવું છે, મજા આવે એવું.
મજા આવે.
હે
હાલ અમે Babatundva નજીક આવ્યા અને નીચે છે હાલ, હજુ શરૂઆત કરી નથી અને અમે અહીંયાથી ઉપર ચડવાના છે. અને અમને બોલતા બોલતા વરસાદ આવી ગયો અને વરસાદ કહે છે કે તમે ઉપર આવી જાઓ અને બાબો ટુંડવો કહે છે કે તમે ઉપર આવી જાઓ અને દર્શન કરી લો અમારા. અને અમે દર્શન કરવા માટે ઉપર ચડીએ છીએ, કારણ કે અમે ઉનાળામાં જઈએ છીએ, શિયાળામાં જઈએ છીએ. શિયાળાની મજા કંઈ અલગ હોય, ઉનાળાની મજા કંઈ અલગ હોય. વરસાદમાં નીકળવું બધાને મુશ્કેલ લાગતું હોય અને વરસાદમાં કેવું, વરસાદમાં પાણી આવતું હોય એટલે બધાને બીક લાગે કે કંઈ વધારે વરસાદ ના આવી જાય અને ભીગી ના જવાય, બીમાર ના થઈ જવાય. પણ આદિવાસી માણસ એવા હોય કે એમને કોઈ જાતનો ડર ના હોય, ના હોય ને ડર.
ના, કોઈ નહીં.
વરસાદમાં ભીગવાનો ડર ના હોય, તાપમાં બળવાનો એને ડર ના હોય. અને ખેતી કરનારા માણસ એ જલ જંગલ જમીનને પૂજનારા માણસ કંઈ અલગ હોય અને આવી રીતના ચડી જતા હોય ડુંગરમાં અને મજા લેતા હોય. એટલે અમે હાલ અહીંયાથી ચડવાની શરૂઆત કરીશું અને તમે વિડીયોને જોતા રહેશો ને તો મજા કંઈ અલગ આવશે.
એન્ડ કરે ને.
હા, મજા લેશો અને અમે મજા લેવાના, કારણ કે આજનો દિવસ અમારા માટે ખાસ છે. સન્ડે is તો અમારે લીએ મોજ. ઓકે, જો આ વરસાદમાં અમે Babatundva ચડીએ છીએ અને સામે દેખાય છે ને એ તમને આઈ ટુંડવી અને આ બાજુ Babatundva. આગળ મનોજભાઈ ચાલે છે, હું પાછળથી વિડીયો ઉતારતો જાઉં છું. વરસાદમાં મજા મજા અને પલળી ગયા, એટલે પલળી ગયા ને તો મજા કંઈ અલગ આવે. ગરમી નહીં લાગતી, નહીં ઠંડી લાગતી, મીડિયમ કક્ષાનું આ વાતાવરણ. અમારા ગામના પટેલ બરે દેખ, આવી જાઓ અહીંયા. આ અમારા ગામના જુવાનસિંહ પટેલ, એટલે બધા છોકરા જુવાન થઈ જાય અને જુવાન થઈ જાય કે મારે લાડી લાવવું છે તો બધાને પરણાઈ આપવાનું અને બધાની જિંદગી બનાવી આપવાનું કામ આનું.
હા,
ગામના વડીલ પટેલ, મજામાં?
હમ મજામાં.
મજામાં. આજે અમે સ્પેશિયલ આયા વરસાદમાં, કારણ કે અમે એમ બી તાપમાં તો વિડીયો ઉતારીએ છીએ, તાપમાં તો બધા બહાર નીકળે છે, પણ વરસાદમાં કોણ નીકળે એ તો ખબર પડે. અને ગામના પટેલ જોડે ફરવા અને આવા નાના નાના અમારા ભાઈબંધો, આ પછી મનોજભાઈ, એટલે આજે મજા કરીએ એવું કરીને વરસાદમાં નીકળી ગયા.
મજા આવે.
તો હજી બીજા પાછળથી આવે અને આવું વાતાવરણ છે. બાબો ટુંડો કઈ આપણે મોટી સડલીમાં આવ્યો ને?
હા, મોટી છે.
એ અમે પેલા.
હા, મોટી સડલી દેખ. જો આ વાતાવરણ એટલું સુંદર લાગે ને તો તમારું ઈચ્છા થઈ જાય કે ખરેખર આવીએ એમ. જો ચાલો ઉભરા પેલા ના દઈએ ને બધા ભેગા જઈએ, મજા આવે છે.
ચલો.
હા.
અમે લોકો છેક ઉપર Babatundva ઉપર ચડી ગયા છે અને અહીંયા છે ને જે પ્રકૃતિને પૂજનારા આદિવાસી ગામડાના લોકો જે જે માનતા માનતા હોય કે ચલો એમને સફળતા મળી ગઈ અને માનતા માની હોય, મન્નત માંગી હોય, તો એ લોકો છેક ઉપર Babatundva પર આવતા હોય અને એમની એમની માનતા પૂરી કરતા હોય.
ઓ રાહુલ.
તો અમે આજ અહીંયા ઉપર આવ્યા છે કારણ કે વરસાદ હતો અને વરસાદમાં અમે આવ્યા અને વરસાદમાં પલળી ગયા, એ અમને કોઈ વાંધો નથી, પણ અમે ઉપર આવી ગયા ને Babatundva એ મહત્ત્વનું છે. અને અહીંયા અમે અમારા ગામના પટેલ અને અમારા ભાઈઓ, નાના નાના ભૂલકાઓ એટલે કે મારાથી નાના એવા વિષ્ણુ, મહેશ, અમારા સાથીદારો બધા આવ્યા છે. હું તમને બતાવું કે ખરેખર અહીંયા દેવ છે અને દેવને પૂજતા હોય તો એ આપણા આદિવાસી ગામડાના લોકો, અને પ્રકૃતિને પૂજતા હોય તો એ બી આપણા આદિવાસી ગામડાના લોકો. તો અહીંયા જો અમે જે બી મન્નત માંગી હોય એના માટે અમે ઉપર આવ્યા હોય અને એ મન્નત પૂરી કરીને અમે નીચે ઉતરશું, એટલે અમારા જે મોજ શોખ અમારે કરવાનો હોય એ કરીશું. પણ અહીંયા રાહુલ હાલ શું જોશે એ મને ખબર નથી, પણ અહીંયા છે ને નાળિયેરો, પછી અહીંયા દેવો, આ માટીના દેવ બધા ઉપર ચડાવેલા છે. હાલ થોડા નજીક લઈને બતાવું તમને તો જો અહીંયા બધા ઘોડા ચડાવેલા છે. એ બી બધા માનતા લીધી હોય એ જ ચડાવે ને મનોજ?
હમ બધા માનતા વાળા છે.
માનતા લીધી હોય એ બધા ઉપર ઘોડા ચડાવે. અને અમારો પટેલ જો અહીંયા અમારી વિધિ ચાલુ છે ને આ પાર્સિંગ જોડે હું નાળિયેર છે.
અમારી વિધિ ચાલુ જ છે.
તો મિત્રો આવું બધું અમારા આદિવાસી ગામડાના લોકો જે પ્રકૃતિને પૂજનારા હોય, દેવોને પૂજનારા હોય, એ બધું બતાવવાનું મારું કામ છે. અને હું ગામડામાં મને ખબર છે ત્યાં સુધી હું યુટ્યુબ ચલાવું છું તો મને ખબર છે કે ખરેખર અમારા જે આદિવાસી ગામડાની સંસ્કૃતિ છે એ લોકો સુધી પહોંચાડવાનું કામ હું કરીશ અને પહોંચાડીશ હું અને બતાવીશ તમને હું કે ખરેખર આદિવાસી કોને કહેવાય અને કઈ રીતના જો પ્રકૃતિને પૂજતા હોય, દેવોને પૂજતા હોય, માટીના દેવો બનાવતા હોય, એમની પાસે કેવી કળા હોય એ બધું બતાવીશ હું તમને. અને તમે જોજો અને એકબીજાને શેર કરજો. અને તમે માનો છો કે આદિવાસી કેવા હોય, શું કરે છે, કેમ આદિવાસીને સાબિત નથી કરતા કે ખરેખર આદિવાસી છે, તો એ તમને બતાવીએ છીએ. અને અમે વારા ઘડીએ આવા વિડીયો બનાવીને મૂકશું અને તમે એકબીજાને શેર કરશો ત્યારે જ ખબર પડશે કે ખરેખર જુઓ આ મોટીસઢલી ગામમાં એક Babatundva અને આઈ ટુંડવી નામના બે ડુંગરો આવેલા છે, ત્યાં લોકો માનતા હોય છે. અને અમારા ગામડામાં કેવું આજુબાજુ નાની સડલી, મોટી સડલી, આમ ઘણા બધા ગામડા હોય છે, બધા જ માનતા હોય ને એમને લાગે કે અમારે સન્ડે જવું છે, મંડે જવું છે, જે દિવસે નક્કી કર્યા હોય એ દિવસે જતા હોય છે અને માનતા પૂરીને કરતા આવતા હોય છે. તો આજે અમે પણ આવ્યા છે અને તમને બતાવીએ છીએ કે આ જુઓ.